શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે સંકટહર ચોથ શ્રાવણ વદ ચોથના દિવસે કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. સંકટહર ચોથ વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે લેવામાં આવે છે. આ વ્રત કરનારે પ્રાતકાળે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપના કરવું, તેમની પૂજા કરી સ્તુતિ પ્રાર્થના કરવી. રાત્રે ભજન કીર્તન કરી પ્રાર્થના કરવી કે હે ગણપતિ દાદા, અમારા સંઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો, અમારું કલ્યાણ કરજો. કથા. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો. તેની પત્નીનું નામ ચંદ્રાવતી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ ધાર્મિક વૃત્તિના હતા. બંને જણ ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવના ભજન અને દાન પુણ્ય કરતા હતા. તેઓ ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરતા હતા. તેમને કોઈ વાતનું દુઃખ ન હતું. છતાં ધર્મીને ઘેર ઘાડ એ કહેવત અનુસાર એમના પર એકવાર સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા સાથે ચંદ્રસેનને ખૂબ જ સારો સંબંધ હતો, છતાં પણ પોતાનો રાજ રાજ્ય વિસ્તાર વધારવાની લાલચે તે ચંદ્રસેનના રાજ્ય પર ચઢી આવ્યો અને જોત જોતામાં તેનું રાજ્ય તેને પડાવી લીધું. રાજા ચંદ્રસેને અને રાણી ચંદ્રાવતી ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલના છુપા ભોયરાની રસ્તેથી જંગલમાં જતા રહ્યા. જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલમાં વસનાર રાજા રાણી પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડે. આ બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાય તો ઘડીકમાં રંક. રાજા રાણી ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આ આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમને અતિ આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિ ત્યજ્યા ન હતા. તેઓ જંગલમાં ઝૂંપડી બાંધીને સુખેથી રહેવા લાગ્યા. એકવાર તેમના આંગણે માર્કંડ મુનિ પધાર્યા. રાજા રાણીએ ભાવભીનો આવકાર આપ્યો અને તેમને વંદન કરી ફળાહાર કરાવ્યો. ત્યાર પછી પોતાની ઓળખાણ આપી પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે તેમને પૂછ્યું. તેના ઉત્તરમાં મુનિએ કહ્યું, રાજન, તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરો તો જરૂર તમને ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે મુનિને કહ્યું, મુનિરાજ, અમે ભક્તિભાવપૂર્વક એ વ્રત કરીશું.
પણ અમને કૃપા કરીને એની વિધિ જણાવો. મુનિએ કહ્યું, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આ વ્રત લેવું. પ્રાતકાળે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિની મૂર્તિની સ્થાપના કરી લાલ કરેણના ફૂલો વડે તેમની પૂજા કરવી. ત્યારબાદ ધૂપ દીપ કરી નૈવેદ્યમાં લાડુ ધરાવવા અને જો બની શકે તો ગોળ ધરાવવો. રાત્રે ચંદ્રના દર્શન કરી ગણપતિની સ્તુતિ પ્રાર્થના કરી સૂઈ જવું. આ રીતે દર મહિને દર મહિનાના વદના ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે તો કદાપી કોઈ પણ પ્રકારનું સંકટ કે દુઃખ આવતું નથી. જો આવે તો કાયમ માટે દૂર થઈ જાય છે. ચંદ્રસેન રાજાએ અને ચંદ્રાવલી રાણીએ દર મહિનાની વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાણી ખૂબ ધૂમધામથી એ વ્રતને ઉજવ્યું અને ઘણા વર્ષો સુધી સુખેથી ખાધું પીધું ને રાજ કર્યું. હે ગણપતિ દાદા, જેવા રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીને તમે ફળ્યા એવા આ વ્રત કરનારને તથા કથા વાંચનાર સાંભળનારને ફળજો અને તેમના સઘળા સંકટ દૂર કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો.